રાજકોટ મનપાએ હોકર્સ ઝોનમાં થડાના ભાડામાં વધારાથી હવે રોષ જોવા મળી રહ્યો છે. થડાના ભાડામાં બમણો વધારો કરતા નાના વેપારીઓમાં રોષ જોવા મળ્યો. થડાનું ભાડું પાંચસોથી વધારે એક હજાર રૂપિયા કરાતા આક્રોશ છે. ચુનારવાડા માર્કેટમાં શાકભાજીના વેપારીઓએ રજૂઆત કરી. મનપા કચેરી ખાતે શાકભાજીના નાના વેપારીઓ પહોંચ્યા. પેટીઓ રળતા શાકભાજીના ધંધાર્થીઓએ રોષ પણ ઠાલવ્યો.
જે આ પાંચસો રૂપિયા ભાડું, હજાર રૂપિયા ભાડું કર્યું છે, આની પહેલાં અમારે સાઠ રૂપિયા જ ભાડું હતું. ત્યારે ત્યારે પણ અમારો વિરોધ જ હતો. સાઠના સીધા પાંચસો કર્યા અને હવે પાંચસોમાંથી સીધા એક હજાર રૂપિયા કરી નાખ્યા. માર્કેટના પ્રમુખોને કોઈને પણ જાણ કર્યા વગર વગર અમારી માર્કેટમાં સાઠથી સિત્તેર વર્ષના બહેનો અને પુરુષો પણ વેપાર કરતા હોય અને અમારે સાવ ગ્રાહકી પણ ઓછી હોય, આ હજાર રૂપિયા અમને પોસાય તેમ નથી. આના માટે અમે રજૂઆત કરવા કમિશનરશ્રીને અથવા મેયરશ્રી છે કે સ્ટેન્ડિંગ કમિશનર શ્રી છે ને, એને અમે રજૂઆત કરવા આવ્યા છીએ.